अरे देवा, ये गड़बड़ है बाबा।
અરે ભાઈ, થાકી ગયો. પાણી છે કે? પાણી તો પીવડો.
પાણી કે? યાર, હમણાં જ પી ગયો પાણી.
અરે યાર, બહુ તરસ લાગેલી છે. પોલીસમાં જ્યારે ભરતી પડે ને ત્યારે ફોર્મ તો ભરી દઉં, પણ હાઈટમાં માર ખાઈ જાવ છે યાર. પાણી પીવડાવ, ગમે તેમ કરીએ. જા, લઈ આવ, આ બધી કહો, લઈ જા.
હારું, ચાલ, ઉભરે લઈ આવું. લે ભાઈ, તાર બિયર લાવ્યો.
અરે ભાઈ, આ તો અડધો જ દઉં ને.
અરે ભાઈ, અત્યારે તક તરસ લાગી તો મેં પી ગયો જરા અડધો બિયર.
અરે ભાઈ, આ તો અલગ જ જેવો લાગે રે.
યાર, દર વખતે મને ને મને પાણી ના મોકલ્યા કરે, આ વખતે નો ઘાટ પાડો જો ની તું. હા, ભરાઈ ગયું, અડધો ભરાઈ ગયેલો છે. જાઓ દે. અરે ભાઈ, એ તમે હું અડધે ખોલીને લાવ્યો ને એટલે ઉડી ગયો હે.
હા, કદાચ આવો હોઈ શકે. ચાલ, એક રાઉન્ડ હજુ મારી આવું.
હલો બાબુ, એ આજે ઘણો દિવસ જેવો થઈ ગયેલો છે, આપણે મળીએ યાર. હા, પેલો આપણે વાળા વાળો કોતડો છે તે તેમાં. અરે પાણી નહીં મળે, પાણી જરાક છે પણ એના પર મેં છે મસ્ત પથારી કરી દેલી છે. મળીએ, બરાબર? હા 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 હા, ચાલ આવ. હા કે તું ફટાફટ. ઓય, તારી તો.
ઓ Sattu, શું કરે, શું કરે? ચાલની ફરવા જાય.
અરે ચાલી, મહાકુંભ જાન તાજા નદે નાહ્યા ને આપણે.
મેં નહીં આવવાનો ભાઈ તા, તમે જાઓ.
ચાલની ભાઈ, ખર્ચો મેં ઉઠાવી લેમ બધો તારો.
અરે ભાઈ, તું ખર્ચો ઉઠાવ કે મને ઉઠાવ, મેં આવવાનો નહીં મળે તા, તમે જાઓ.
અરે ચાલી યાર, હું પાવ જેવો ખાયા કરે, ચાલી.
ભાઈ, નહીં આવવાનો એકવાર કે તો તા ખુલ્લેઆમ બધા કે મેં નહીં આવવાનો તા.
ચાલ તો પ્લાન કેન્સલ રાખીએ હવે, નહીં જવાનો આપણે બે.
હું કઈ ભાઈ?
કેટલા ભાઈ તમે?
ભાઈ અમે તો બે ભાઈ.
ચાર પાંચ બી રહેતે તો મારો હું ઉખાડી લેતે તમે.
હા એમ, મારા ભાઈ અંદર ગાડીમાં બેસેલો છે ને એ પોલીસ વાળો જ છે.
તો સોરી, ભૂલ થઈ ગઈ.
પોલીસ વાળાનું નામ લઈને ગાન થાય છે ને તને માથે પકડી ગઈ. યાર જિંદગીમાં એટલી તકલીફ ચાલ્યા કરતી છે ને. અરે પૈસાનો બહુ પ્રોબ્લેમ ચાલ્યા કરે. ની ઘેરે પૈસા અપાય ની પોતાનો ખર્ચો થાય. તો પોતાની પગાર હવે ચાર હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, આ ખર્ચો તે ખર્ચો કરે, બહુ ખર્ચો થઈ જાય યાર. જિંદગી બેકાર થઈ ગઈ છે. ઓ મા ફાડી પેલી કાળા કપડાવાળો માલ તો જો. એટલે મેં તને કેમ કે મારી એટલી બધી તકલીફ છે ને પૈસાની, એટલે મેં તને કેમ થોડું ઘણું તું ઉધાર આપે ને તો આપણું કઈક રોટેશન ચાલે.
અરે જ્યારે તું
ભાઈ
હું કઈ ભાઈ?
ભાઈ મને છે ને ચાર ઇકો, બે વાહન, એક જ ટવેરો ને મને બીએમડબલ્યુ ભાડે જોઈએ.
ભાડે કે કાં કાં લઈ જાનો, કાં સિટી જાનો કે હું ફેમિલી હાથના?
ની ની ફરવા ક્યાં જવાનો? પૂરી જોવા જવાનો.
અરે ભાઈ, તું બીએમડબલ્યુ લઈ જાય કે ઓડી લઈ જાય, પણ પોરી છે ને તને રિજેક્ટ જ કરે, કેમ કે તારું ડાચું એવું છે.
અરે ભાઈ હું વાત કરે યાર, મેં એસએમસી માં ફોર્મ ભરેલું છે, સરકારી નોકરી લાગે પછી તો હાથ પાડવાની જ કે નહીં?
એ પણ તારો નહીં મેળ ખાય, કેમ કે તારું ડાચું જાવ ને કઈ અલગ જ, આ પૃથ્વીનો હોય જ નહીં તેવું લાગે તું તો, કઈ બાથી આલો રહે તેવો તું તો.
ગાડી નહીં આપવાનો તો ના પડાવવા જોઈએ ને. ડાચું ખરાબ છે એમ હું લેવા કીધું એ તો મને ખબર છે ડાચું નહીં હારું મળે. મારા ઘરના કોઈ દિવસ મને નહીં કીધું ને આ હાંડે મને ડાયરેક્ટ મોઢા પર કહી દીધું. અરે યાર પૂરી હા પાડે કે કોણ જાણો હવે. અરે હેમિન, તારી ગાડીની ચાવી આપ ને દોસ્ત, જરાક જવાનો છે.
અરે ભાઈ લે, પણ પેટ્રોલ નહીં પૂરું કરી લાગતો.
લે ભાઈ ગાડીની ચાવી. ભાઈ પેટ્રોલ.
કઈ નહીં, પેટ્રોલ પૂરું થઈ ગયું તો યાર. મને ખબર હતી કે પેટ્રોલ પૂરું કરી નહીં આવે, પણ કઈ નહીં, ચાલે યાર દોસ્તીમાં આપણે.
અરે ભાઈ તારી ગાડી પેટ્રોલ પંપ પર ચોરી થઈ ગઈ.
સતો બે હજાર ચોવીસમાં મેં હું હું લીધું ખબર કે તને?
હા
અરે નવી ગાડી લીધી, નવો મોબાઈલ લીધો ને ત્રણ ચાર તે માલ પટાવ્યા ને તને સટકાઈ હો મૂકી
હા,
અબે સાલે.
મેં, ખબર કે તને? તો તું બે હજાર ચોવીસમાં હું શું કર્યું?
અરે બે હજાર ચોવીસ માં મેં છે ને મારા વાળ મોટા કર્યા. મારા દોસ્તારના લગનમાં આમ વાળ મોટા તારા પર તો.
નમસ્કાર, તમે લોકો બધા જોડાઈ ગયા છે ઘેલસપ્પી ન્યૂઝમાં. તો આજે આપણે ઘેલસપ્પા સવાલ આપણે પૂછીએ. પહેલા સ્ટાર્ટિંગ કરીએ, સંડાસમાં ઘૂસેલો એ માણસથી સ્ટાર્ટિંગ કરીએ. તો ચાલો તો ચાલો આપણે જઈએ આવી જગ્યાએ, આમાં બેઠેલા સંડાસમાં લોકોને આપણે મળીએ. તો ભાઈ કઈ ગયો?
અરે નીચે જો. અરે શું છે?
અરે યાર, અમારી ઘેલછપ્પી ન્યૂઝ તને બે સવાલ પૂછવા માંગે તો તે સવાલના જવાબ આપો તમે.
હા, પૂછ.
खेलेगा फ्री फायर।
અરે આજ તો જોવા દે.
ઘેલછપ્પી ન્યૂઝ અહીંયા કટ કરીએ આપણે. ઓ હેમીન, હું કઈ બહુ દોડ દોડ કરે ને, હું કઈ કાં ચાલ્યો કે આટલા જરૂરમાં?
અરે એના પાછળ બહુ લાંબી કહાની છે.
કહાની કહી જા ની, મેં નવરો જ છે એમાં.
અરે આજે હું થયું, મેં પોરી જોવા ગયો.
હા.
પોરી યાર મને ગમી તો ગઈ, પણ પોરીને હારા મેં નહીં ગઈ મો.
હા. અરે રે.
અરે તે ટેન્શનમાં પાછો મેં અડ્ડાએ દારૂ પીવા ગયો.
ઓ.
પાછા દારૂ વાળા દારૂ બી નહીં પણ મને બોલ.
ઓહો, હું વાત કરે યાર, તારા તો બહુ ભૂંડું થયું.
એટલે મેં છે ને હવે પોલીસમાં ભરતી થવાનું છે. ફોર્મ છે ને ભરેલું છે મેં. જેવો પોલીસમાં લાગ્યો ને પહેલો પહેલો દારૂ જ પકડા.
અરે ભાઈ, એમાં દારૂ વાળાનું હું ભલ નહીં હે તો નહીં આપ્યું હે.
અરે એ જ બહુ નાગો છે દારૂ વાળો, તે પાછા પોરીને મામો છે, એ બહુ જ ચડાવે પોરીને. બહુ નાગો માણસ છે, એને તો મેં પકડાય જ.
પકડજે ભાઈ. હું કે હેમીન?
હા.
હું કર્યા, હું કરે?
આ બાઉન્ડ્રી થી કરતો સર.
खेलेगा फ्री फायर।
અરે ભાઈ, કાં ચાલ્યો? મારો એક સવાલનો જવાબ તો આપતો જાય યાર.
અરે હું છે, જલ્દી બોલ ફટફટ, રમો ના કે નહીં મેં બોલ બેટ.
અરે યાર, આખું વરસ બોલ બેટ રમ્યા કરે.
खेलेगा फ्री फायर।
ફ્રી ફાયર ને ફ્રી ફાયર રમો ના કે બોલ બેટ મેં? હા, હું કઈ?
खेलेगा फ्री फायर।
बस हवा निकल गई।
એ ડ્રાઈવર સાહેબ, આ હું ટ્રેક્ટરની ગાન કે હું એ ગરમ બી બોને હું.
અરે આવું ખોટું બોલે હે? આવું ખોટું બોલાય? ઉભરે, ટ્રેક્ટરના માલિકને જ બોલાવું. ટ્રેક્ટરના માલિક, અહીંયા આવજો ભાઈ.
શું છે?
અરે આ ભૂંગળું ના અલ્લો ટ્રેક્ટરની ગાન કયા કરે.
તને કોણે કીધું આ ટ્રેક્ટરની ગાણ છે એમ?
અરે આ તારા પર લોટું છે, તેણે મને તો કીધું.
नहीं, मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं।